જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે આપણે આંખોનું તેજ વધારવાના ઉપાયો એના વિશે વાત કરવાની છે. શરીર માટે આંખ એ કોઈ અમૂલ્ય રત્નથી કમ નથી. સમગ્ર શરીર માટે નેત્રનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. નેત્રનું વિનાનું જીવન વ્યર્થ છે. હવે ગર્ભસ્થ બાળકને આંખની સમસ્યાથી બચાવવા માટે ગર્ભસ્થ સ્ત્રીઓએ કયા ઉપાયો કરવા જોઈએ એના વિશે આજે વાત કરવાની છે. સૌથી પહેલાં તો ત્રિફળા ચૂર્ણ અને જેઠી મધનું ચૂર્ણ ગાયના ઘી કે મધની સાથે મેળવીને લેવું, એનાથી આંખનું તેજ વધે છે. લીલા આમળાની સિઝન હોય ત્યારે એક કે બે નંગ આમળા લઈ એનો રસ કાઢી સવારે નૈણા કોઠે લેવાથી આંખનું તેજ વધે છે. લીલા શાકભાજી જેવા કે પાલક, દૂધી, કોથમીર, બીટ, ટમેટાં, કાકડી એને દરરોજ ખોરાકની સાથે લેવા જોઈએ, એનાથી પણ આંખનું તેજ વધે છે. શક્ય હોય ત્યાં સુધી ગાયનું દૂધ કે ઘીનો જ ઉપયોગ કરવો જોઈએ. બને ત્યાં સુધી સવારના ભાગમાં લીલોતરીનો આંખથી જોવું જોઈએ અને લોનમાં ખુલ્લા પગે ચાલવું જોઈએ. ઠંડા પાણીથી આંખ ધોવી અને પગ પણ ધોવા જોઈએ. જન્મથી 5 વર્ષના બાળકને ચોખ્ખા ઘીથી, ગાયના ઘીથી પગના તળિયામાં માલિશ કરવાથી પણ આંખનું તેજ વધે છે. આંખમાં લાલાશ આવી ગઈ હોય કે દુખવા આવી હોય તો ત્રિફળાનું ચપટીક ચૂર્ણ લઈ એને એક ચમચી પાણીમાં નાખી ગરમ કરી, ઠંડુ કરી, કપડાં વડે ગાળી અને એના એક કે બે ટીપા બાળકને આંખમાં નાખવાથી એની લાલાશ દૂર થશે અને પીડા મટી જશે. જમતા બાળકને પણ લીલા શાકભાજી અને લીલા ધાણાની ચટણી દરરોજ ખવડાવવી જોઈએ અને મહિનામાં એકવાર મધનું અંજન કરવું જોઈએ. હવે ધાણા, સાકર અને વરિયાળી એનું ચૂર્ણ માખણની સાથે મેળવીને લેવાથી પણ આંખનું તેજ વધે છે અને આંખમાં આંખનો દુખાવો, આંખની લાલાશ કે પાણી ઝરતું બંધ થઈ જાય છે. ત્રિફળા અને વરિયાળી એનું ચૂર્ણ પાણીની સાથે ફેંકવાથી પણ આંખનું તેજ વધે છે. પગમાં બે મોટી શિરાઓ આવેલી છે જે મસ્તક સુધી પહોંચે છે. નેત્રમાંથી પસાર થઈ અને જુદી જુદી શાખામાં વહેંચાઈ જાય છે. તેથી જ ગાયનું ઘી કાંસાની વાટકીથી પગમાં જો માલિશ કરવામાં આવે તો એનાથી આંખોનું તેજ વધે છે. ક્યારેક આંખમાં ઝીણું જીવજંતુ પડી ગયું હોય કે આકડાનું દૂધ પડી ગયું હોય કે કોઈ કચરો પડી ગયો હોય ત્યારે દિવેલને આંખમાં આંજવું જોઈએ, એનાથી રાહત થશે. સવારે ને સાંજે આંખમાં પાણીને છંટકાવ કરવાથી કે આંખને છાલકો મારવાથી આંખનું તેજ વધે છે અને આંખની સમસ્યા દૂર થાય છે. જીરુને પાણીની સાથે ફાંકવાથી પણ આંખની લાલાશ, આંખમાં થતી પીડા, દુખાવો એ દૂર થાય છે. સરગવાના પાનનો રસ કાઢી એને મધની સાથે મેળવી અને આંખમાં આંજવાથી આંખના અનેક પ્રકારના રોગો દૂર થાય છે અને સમસ્યામાંથી છુટકારો મળે છે અને આંખનું તેજ વધે છે. તો આમ આંખનું તેજ વધારવા અને એની સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે આ બધા ઉપાયો કરવા જોઈએ અને એમાંથી છુટકારો મેળવવો જોઈએ. તો બને ત્યાં સુધી જેને આનો ઉપયોગ કરવો પડે એમ હોય એ કરજો. આ મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.